આપના દ્વારા જાણકારી મેળવું છું, અધિકૃત રીતે અમને આ બાબતની કોઈ જાણકારી મને નથી. અને મેં મારી ઓફિસમાં પણ આજે રજા હોવા છતાં પણ આપના કહેવા પછી સંબંધિત અધિકારીને પૂછ્યું, એમને પણ આ બાબતની માહિતી નથી.
જો સાહેબ, આ રીતની માહિતી ના હોય, ટેકાના ભાવે ખરીદી એટલે એક આખું વ્યવસ્થિત આખી પ્રક્રિયા હોય છે, એમાં ખરીદ કેન્દ્રથી માંડી અને બધું એજન્સીએ પણ એમાં ગોઠવવાનું હોય છે. પહેલી તારીખ એટલે આવતીકાલથી કઈ રીતે હવે થઈ શકે?
હજુ ખરીદીનો સવાલ જ નથી. જ્યાં સુધી સરકાર ખરીદી કરવા માટે ગુજકોમાસોલને અધિકૃત રીતે જવાબદારી ન સોંપે ત્યાં સુધી અમારે ખરીદીનો સવાલ નથી. આમ છતાં પણ ગુજકોમાસોલે પોતાની રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવડું મોટું છે, એટલી વ્યવસ્થા છે કે આજે રાતે કહે તો અમે એક દિવસમાં ખરીદી કરી શકીએ એવું અમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પણ સરકારની અધિકૃત રીતે અમને સૂચનાઓ મળી નથી.
સાહેબ, અત્યારની જે પરિસ્થિતિ છે, સરકારના કૃષિ મંત્રીએ તો કીધું છે કે સાત દિવસમાં સર્વે થઈ જાય. તમારા વિસ્તારમાં ખેડૂતોની પરિસ્થિતિ શું છે? સાત દિવસની અંદર સર્વે થાય, હજુ પણ માવઠા ચાલુ છે એવું પણ લાગી રહ્યું છે.
મારા વિસ્તારમાં અને સૌરાષ્ટ્રમાં જે રીતે વરસાદે કહેર મચાવી છે, મને લાગે છે જાહેર જીવનમાં ઘણા વર્ષોથી હોવાના કારણે અને બાળપણથી ખેતીને વરસાદના કારણે નુકસાન થતું હોય એવા કારણે વાવાઝોડું આવે નુકસાન થાય, કોઈ રોગ આવી જાય પાક આવ્યા પછી પણ નુકસાન થાય, ક્યારેક કુદરતી અકુદરતી નુકસાનો થતા હોય છે. પરંતુ આ વખતનું નુકસાન ખેડૂત ઊભો ન થઈ શકે એવી સ્થિતિનું છે. ખેડૂતોનો પાક આવી ગયો, મોટાભાગે મગફળી છે કે કપાસ છે, મગફળી ઉપડીને પાથરા પડ્યા છે. કપાસ વીણવા માટે મજૂરો દિવાળીના દિવસોમાં નહીં મળવાના કારણે પૂરતા વીણાણો નથી અને વરસાદ સતત એક વખત આવીને બંધ થાય તો પણ કાંઈ રસ્તો નીકળે, સતત ત્રણ ચાર દિવસથી ચાલુ હોવાના કારણે મગફળીના છોડનો જે પાલો પશુઓ માટે કામ આવે એ પણ બગડી ગયો છે. મગફળી પણ હવે ઉગવાની દિશાઓમાં આવી જાય, એટલે ખેડૂતોએ ધિરાણ લઈને જે પાક વાવ્યો હોય એને પુનઃ ધિરાણ નહીં મળે એટલા માટે કે ખેડૂતો વેચવા માટે એની પાસે કોઈ વસ્તુ નથી જે પાક આવ્યો હોય. શિયાળુ પાક વરસાદના કારણે થઈ શકે, પણ એના માટે બીજું ધિરાણ કે પૈસાની ખાતર બિયારણ દવા લેવા માટેના પૈસા નહીં હોય, એટલે શિયાળુ પાક કેવી રીતે લેવો એની પણ ચિંતા સ્વાભાવિક થાય.